અને આ બધી સત્ય વસ્તુ છે.
હા, અચ્છા, ઝૂકી ગયો છે.
હું અસલ સ્વામિનારાયણ છું, છતાં આને ઝૂકી ગયો છું, કારણ કે સત્ય વસ્તુ છે.
હમ
કારણ કે દીકરાનો થા દીકરા આપ્યા છે, ભેંસને બચ્ચા આપ્યા છે, સગ-, સગાઈ લગ્ન કર્યા છે.
હમ હમ હમ
હે કોઈ તો કે મેં ટીવીમાં જોયું ને દીવાન કર્યું, મારા છોકરાને હગાઈ થઈ ગઈ. રાજકોટથી હની આવ્યા હતા કે મારા છોકરાને હક પણ થઈ ગયું બોતેર કલાકમાં.
હમ હમ હમ
આ તો બધે જાણે છે, આ નાનું મંદિર છે એની જગ્યાએ તમે મોટો મેળો ભરાય છે, મોટો
હમ
મોટો મેળો ભરાય.
જગચાન મંદિર બની જશે.
એટલે અહીંનો વિકાસ કરવો જોઈએ એવી પણ તમારી
હા, જરૂરી છે.
હા હા,
માંગણી છે, હે ને? અહીંયા વધારે વિકાસ કરે
હા, થશે
સરકાર
સરકાર તો
થશે.
બરોબર.
તો પણ લોકોના આસ્થા વધારે જોડાય, હે ને?
હા,
હા,
નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ behind the સક્સેસમાં આપનું સ્વાગત છે. આપણે થોડા મહિનાઓ પહેલા જે વિડીયો મૂક્યો હતો ચુડેલ માતા નેનપુરના મંદિર વાળો, એ મંદિરે સાક્ષાત પરચા ઘણાને લોકોને મળ્યા અને કેટલીક કોમેન્ટો પણ આવી. સાથે જ જે દર્શકોએ કોમેન્ટ કરી હતી, લોકોના સવાલ હતા, એના સવાલોનો જવાબ મેળવવા માટે આજે આપણે આવ્યા છે. તો ઇન્ટરવ્યુ એન્ડ સુધી જોજો. તો મિત્રો, આપણી જોડે કેટલાક દૂર દૂરથી આવેલા ભક્તજનો છે, એમને જ પૂછીએ ક્યાંથી આવે છે. આપનું નામ?
ભાઈલાલભાઈ રણછોડભાઈ રાવળ, રણછોડભાઈ રાવળ, રાંધેજાથી, ગાંધીનગર જિલ્લો.
ભૈલાલભાઈ રાવળ. રાવળ, ક્યાંથી આવ્યા છો તમે? રાંધેજાથી.
હમ
કેમ આવ્યા છે ખાસ?
અહીં માતાની દર્શન કરવા
દર્શન
દર્શન કરવા. તમારી મનોકામના પૂર્ણ થાય છે?
પણ પૂર્ણ થાય
હા હા, મનોકામના પૂરી કરવા માટે આયા છીએ માતાજી.
અચ્છા અચ્છા
મનોકામના પૂરી.
હા હા, આપણી માતાજી માં મનોકામના પૂરી કરે
અચ્છા
હા
હમ અચ્છા
તો ફરીને પાછા આવી જયું, જે માનેલું એ કરવા માટે આવી છીએ.
અચ્છા.
હા
એટલે શું માનતા રાખી હતી? આમ તો કહેવાય નહીં, પણ મનથી રાખેલી હે ને?
અમારી મનની ઈચ્છાથી રાખેલી છે બધા.
હા
એટલે મિત્રો કહેવાય નહીં માનતા આમ તો, પણ મનની માનતા પૂરી થાય છે,
હા હા, થઈ જાય
હા, અમે પહેલી વાર
થઈ જાય છે.
કરશે. માની આશા, માની આશા છે, કરી દેશે પૂરી,
આયા, હવે માં પૂરી કરવા વાળી બેઠી હે.
હે ને?
હા, બસ.
ભરોસો છે મા ઉપર.
રાંધેજા અહીંથી કેટલું થાય આમ?
અહીંથી લગભગ પચાસ સાઠ કિલોમીટર
સાહીઠ કિલોમીટર દૂરથી રિક્ષા લઈને આવ્યા
સાઠ. હમ
હમ
મિત્રો, દૂરથી સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યા છે.
હા,
એટલે તમને આ ખબર કેવી રીતે પડી કે અહીંયા આવું મંદિર છે?
અમને આ ભાઈએ વાત આપી એટલે
આ
હા,
અમે વાતો વાત હેડો તાર આપણે
મોબાઈલમાં.
મોબાઈલમાં
જી આવીએ.
અચ્છા અચ્છા,
હા, મોબાઈલમાં વિડીયો કોલ મળે.
મોબાઈલમાં વોટ્સઅપ ઉપર ફોટા આવી જાય ને માતાજીના.
હા હા, મોબાઈલમાં વિડીયો જોયો એટલે.
હમ
હા હા
હા,
અચ્છા, એટલે હા,
બરોબર. અમને અમને કીધું, મુકો હેડો તાર જી આવીએ, આપડે માતાના
વિડીયોમાં તમારો બી ફોટો આવ્યો હતો.
અચ્છા.
વાહ.
દર્શને જવું છે. એમાં
સાચી વાત,
એટલે મિત્રો મારા
સારા કોમે જવું છે, આપડે ખોટા કામ કે જવું નથી.
હા હા
એટલે આ જો આકસ્મિક,
સાચી વાત.
માની આપણી મનોકામના આપણી પૂરી કરશે,
હમ
હા હા
અમારી શ્રદ્ધા.
અચ્છા અચ્છા, એટલે મિત્રો આકસ્મિક આવેલો આ મારો જ વિડીયો જોઈને તમે આયા.
હા હા, વિડીયો તમારો જ જોઈને આવ્યો.
એટલે હું કોઈ જો મળવા નતો ગયો, કોઈને કહેવાના, પણ લોકોની આસ્થા કેટલે સુધી જોડેલા એટલે તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા હતું?
હા હા, મોબાઈલમાં વિડીયો જોયો તો લોકેશન મળી જ ગયું કે આ જગ્યાએ છો.
હા, અચ્છા
હા, પૂછતા પૂછતા જ આયા.
હવે પૂછતા પૂછતા જ આવ્યા બધે.
અચ્છા, હા,
અમને અહીંયાની કઈ સપનામાં ખ્યાલ નથી, પૂછતા પૂછતા બધા આયા.
સપનો મેં ખ્યાલ નથી કે.
અચ્છા, હા
નકો હાથીજણ ચાર છે, એટલે હાથીજણ ભાઈ હેલમાં છે
હા
હા,
તો તો એટલે અહીંયાથી બી તો ઈ કહું હેડો પૂછતા પૂછતા જ કે વઢવ વાળું હાથે જવું, વઢવથી આગળ હાથી છે.
જે હા,
હું કહું હેડો તાર
હા હા
અચ્છા, એટલે નેનપુર પ્રોપર
ત્યાંપુર ચોકડી થી અંદર.
હા હા, નેન
ખબર પડી.
હમ પછી
ખબર પડી.
અને આમ પહેલી વાર જયારે આયા ત્યારે આમ,
આ પહેલી જ વાર આયા.
પહેલી વાર જ આયા, પહેલી વાર.
અચ્છા, એટલે ત્યારે આમ તકલીફો પડી હતી શોધવામાં બધી?
હા, શોધવા હવે
હા
તકલીફ તો પડે.
ના પડે.
તકલીફ તો પડે, બરોબર.
ના પડે. એટલે મિત્રો આ જો ભક્તો છે, મારે ને એમને કોઈ ઇન્ટરેક્શન તો પહેલા થયેલું નથી, પણ અનાયાસે આયેલા વ્યક્તિઓ છે અને વિચારો તમે દૂર દૂરથી આયા છે અને એ મારો જ વિડીયો જોઈને આયા છે, એટલે મારા માટે પણ
ના. હા
અરે કુદરતી તમારા આપણા માતાના લેખ લખેલા છે, આપડે ભેગું મળવાનું હોય છે,
એક સારી બાબત છે.
હા,
હા
તમારે વિડીયો બનાવવાનો છે, આપડે આવી ગયા ભેગા થઈ
હા
આવી ગયા, ભેગા થઈ જાય.
ગયા.
બરોબર છે.
માતાનો લેખ લખેલો છે એવો તમારે મારે વિડીયો બનાવવાનો છે આપડે બધો ભેગો.
હા તમે બના
માતાનો લેખ, લેખ વગર કશું બનતું નથી.
નહીં તો
નહીં નહીં, બિલકુલ સાચી વાત છે. તો મિત્રો આ ભક્તોની આસ્થા કેટલી છે ને એનો આ પુરાવો છે અને અહીંયા આગળ આપણે આવ્યા એટલે એમણે આપણને આ વાત જણાવી.
આ તો બધા જાણે દાદા, આ નાનું મંદિર છે એની જગ્યાએ તમે મોટો મેળો ભરાય છે, મોટો
હમ ધીરો
મોટો મેળો ભરાય.
જક્ષન મંદિર બની જશે.
એટલે અહીંનો વિકાસ કરવો જોઈએ એવી પણ તમારી
હા, જરૂરી છે.
હા હા,
માંગણી છે, હે ને? અહીંયા વધારે વિકાસ કરે સરકાર
હા,
સરકાર
તો
થશે થશે.
બરોબર.
તો પણ લોકોના આસ્થા વધારે જોડાય, હે ને?
હા, આ ધામ બની જાય.
હા,
આપણે ધામ જેવું મીનાવાડા ધામ છે ને એવું આ ધામ બની જશે.
હા હા, ધામ બની જાય.
બની જાય.
બિલકુલ બિલકુલ. તો મિત્રો આવી પણ ભક્તોની માંગણી છે કે હજુ પણ એનો વિકાસ કરવામાં આવે તો મોટું ધામ બની શકે એમ છે. તો સરકારશ્રીને પણ લોકોની અપીલ છે, તો સરકારશ્રી પણ આ તરફ થોડું ધ્યાન આપે. મિત્રો આ જે ચુડેલ માતાના મંદિરે છે ને અહીંયા સ્થાનિક લોકોને રોજગારી પણ ખૂબ મળે છે. તો આપણી જોડે પરસોત્તમભાઈ છે, એમને કંઈક કહેવું છે. તો દાદા શું કહેશો, આ મંદિરથી રોજગારી લોકોને બહુ મળી છે?
એટલે આમાં તો હવે આ યુટ્યુબમાં આપી દીધું આપણે, બરાબર.
હમ
અને કામ એવા માતાએ કર્યા એટલે કોઈ પણ આવ્યા કે અરજી કરવા કે દર્શન કરવા, ખાતરી કરવા, ચેકિંગ કરવા આવે તો નાળિયેર અગરબત્તી કરે, સાડી ચડાવ, ભાઈ તો ચડાવું છું, અગાઉ ચડાવું છું, આવ્યા છે માતાજીને.
હમ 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 હમ
એટલે એ લોકોના ધંધા તો ચાલે ને, અને ભગવાન એની ઉપર માતાજી ખૂબ દયા કરી એમ, એટલે એ ધંધા સારા ચાલવા માંડ્યા એમ.
હમ હા, ચાલવા માંડ્યો એટલે.
અને મંદિરે તો અમારે જે આવકની એવું નહીં ચાલે રાખે છે, દીવાનું બધું તેલ ને એવું બધું આવે, અગરબત્તી ને એવું બધું.
હમ હમ
કોઈ પૈસાની કોઈ ગણતરી એટલી બધી નથી કે અબજોપતિ થઈ જવું કે માતાની કોઈ વસ્તુ તો કાંઈ દેવાય નહીં, એક પ્રસાદ જ વેચાય છે.
હમ હા, દેવાય નહીં.
બાકી તો જે કોઈ કેવી રીતે કાર્ય ચાલી રહ્યું છે,
હમ એટલે અહીંયા જે સાડીઓ ને એ બધું મળે છે એનાથી સ્થાનિક લોકોને તો આવક થોડી વધી છે, હે ને?
આવક થાય છે. આ બંને લારીવાળા છે અને ધંધો સારો ચાલે છે.
મતલબ હા હા
કહેતા કે માને કહો કે અમારા રોટલા તો કાઢે.
હમ હા
એટલે મેં કીધું આ માં તમારા બે લારીના રોટલા કાઢશે અને મારા લીલાભાઈનું ધ્યાન રાખશે, ભુવાજીનું.
હમ હા હા
અને માએ આ કામ કર્યું, બોલ્યો તો પહેલા, અને રિપોર્ટર આવ્યો, માએ મોકલ્યો, પાંચ છ રિપોર્ટર આવી ગયા અને જબરજસ્ત બધું ફોન આવે ના આવે, તેલ ચડાવે ને અગરબત્તી નાળિયેર ચડાવે છે.
હા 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 હમ હમ હમ
અને મારો ડંકો વાગી ગયો દુનિયા દેશમાં.
હા
અને હું તો સેવાના, હું પક્ષી કૂતરા કાગડાની માનવ સેવાનું કાર્ય કરી રહ્યો છું.
હમ
હા, ઘણા વર્ષોથી કરું છું.
અચ્છા.
અને મારી પાસે કાર્ડ પણ છે માનવ સેવાનું.
હમ હમ
એટલે ભુવાજી કે દાદા એ તમારે અમદાવાદથી આવો, બે ત્રણ કલાક સેવા કરો તો હું મંદિર વાળું છોડું.
હમ હમ
અને આ બધી સત્ય વસ્તુ છે.
હા અચ્છા, ઝૂકી ગયો છે.
હું અસલ સ્વામિનારાયણ છું, છતાં આને ઝૂકી ગયો છું, કારણ કે સત્ય વસ્તુ છે.
હમ
કારણ કે દીકરાનો થા દીકરા આપ્યા છે, ભેંસને બચ્ચા આપ્યા છે, સગ સગાઈ લગ્ન કર્યા છે, કોઈ તો કે મેં ટીવીમાં જોયું, દીવાન કર્યું, મારા છોકરાને હગાઈ થઈ ગઈ, રાજકોટથી હની આવ્યા હતા કે મારા છોકરાને હક પણ થઈ ગયું બોતેર કલાકમાં.
હમ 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 હમ
હા, એક વિમલ સોસાયટીમાં અમદાવાદથી આવ્યા હતા પ્રજાપતિ ભાઈ, એવી રીતે રોવે તો કેવી રોવે, તો આપણે ભડકી જાવી, ધ્રુજી જાવી કે મારો દીકરો પણ ગયો છે અને બોતેર કલાકમાં ચુડેલમાં લાવી દીધો, આગ્રામાંથી ફોન આવ્યો કે લઈ જાઓ.
હમ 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 હમ
પછી આવ્યા ને બધું નિવેદ ને બધું કર્યું, માતાજી થતું એ કર્યું છે.
હમ
એવી રીતે કાર્ય થયેલું છે. એક દરબાર હતા, પેલેસનો આંચકો આવ્યો હતો કે દાદા, મેં કીધું શું થયું, હું પૂછું તા કે મને માએ હાલતો કરી દીધો.
હમ હમ
હે હા, એક કે મેં કે તમને શું થયું?
વાહ.
કે મને બોલતો બોલતો બંધ થઈ ગયો તો બોલતો થઈ ગયો.
હમ
આ બે જણા કે દાદા આ ગાંઠ જેવું હતું જરાક શું ઓછો થઈ ગયો હતો, તમને શું તકલીફ હતી?
હમ હમ
તમારું કાંઈ જોતું નથી. મેં કીધું કેમ નોર્મલ રિપોર્ટ આવ્યો કેન્સરનો, આમાં માં કામ કરી રહી છે.
હમ વાહ. એટલે મિત્રો, દાદા પરસોત્તમભાઈ સાપરિયા સરનેમ હે ને આપણે?
હમ સાંભળા પ્રજાપતિ એને કે હા
હા, પ્રજાપતિ છે. મૂળે સ્વામિનારાયણ ધર્મ માને છે, પણ છતાં પણ એ કહે છે કે હું આમની સામે ઝૂકી ગયો છું. એટલે માતાજીની અતૂટ શ્રદ્ધા કેટલી હોય છે ને એનો આ પુરાવો છે. અને આ હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે કે આની વાહવાહી કરવા માટેની વાત નથી કરતો. આ જે વાસ્તવિકતા અને જે સચ્ચાઈ છે ને એ જ હું લોકો સમક્ષ રજૂ કરું છું. અને મારો પણ ઉદ્દેશ એવો નથી કે તમે અંધશ્રદ્ધામાં ગરકાવ થઈ જાઓ અથવા અંધશ્રદ્ધાના એના પર જાઓ. ના, હું માત્ર ને માત્ર વાસ્તવિકતા, લોકોની આસ્થા અને લોકોની જે ભક્તિ છે ને એને રજૂ કરવાનો જ મારો પ્રયાસ રહે છે. મારો કોઈ એવો પ્રયાસ નથી રહેતો કે હું અંધશ્રદ્ધા ફેલાવું. એટલા માટે જ આ હું કેટલાક લોકોને પણ પૂછતો હોઉં છું. એમાંથી આ પરસોત્તમભાઈએ જે આપને કીધું એ એના પરથી તમે જજમેન્ટ લગાવી શકો છો કે આ કેટલી સચ્ચાઈ છે અને કેટલી વાસ્તવિકતા છે. આપણે કેટલીક વાતો કરી, કેટલાક પ્રશ્નોનું સમાધાન મેળવવાનો આપણે પ્રયાસ કર્યો. તો મને આશા છે કે તમામ દર્શકોને એમના સવાલોનો જવાબ મળી ગયો હશે. કેટલાક લોકોએ કોમેન્ટ કરી હતી, એમનો પણ જવાબ મળી ગયો હશે. મારું કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો કે લોકોની આસ્થા સાથે ચેડા કરવાનો આ વિષય નથી. માત્ર ને માત્ર સચ્ચાઈ દર્શાવવાનો અને વાસ્તવિકતા રજૂ કરવાનો મારો વિષય હતો. એટલે હું ફરી એકવાર એમની મુલાકાતે આવ્યો અને એમનું ઇન્ટરવ્યૂ કર્યું છે. તો આ ઇન્ટરવ્યૂ જોજો, વિડીયોને બને એટલો લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ચુડેલમાં અચૂકથી લખજો. ફરી એકવાર મળીશું નવી સ્ટોરી સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ, જય ભારત, જય હિન્દ.